નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકા ખાતે સાવલી તાલુકા પ્રાથમિક શિક્ષકોની 67મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. સાવલી તાલુકા ખાતે સાવલી તાલુકા પ્રાથમિક શિક્ષકોની 67મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં આજની આ સાધારણ સભામાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો સાવલી પ્રાથમિક શિક્ષક મંડળીના પ્રમુખ અને રાજ્ય શિક્ષણ સંઘના કોષાધ્યક્ષ રણજીતસિંહ પરમાર, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, સ્ટેટ બેંક મેનેજર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાવલી તાલુકા પ્રાથમિક શિક્ષણ મંડળી દ્વારા આજરોજ તાલુકામાં ભણતા શિક્ષકોના તેજસ્વી બાળકો અને નિવૃત્ત શિક્ષકોને મોમેન્ટો આપવામાં આવી હતી. તો સાવલી પ્રાથમિક શિક્ષકો દ્વારા ચાલતી મંડળીમાં 1975માં શરૂઆતના વર્ષોમાં 38,000 ભંડોળ હતું, જે હાલ 97 કરોડ સુધી સૌના સહયોગથી પહોંચી ચૂક્યું છે. શિક્ષકો દ્વારા ચાલતી મંડળી થકી તાલુકાના અનેક શિક્ષકોની જરૂરિયાત મુજબ 5 લાખથી માંડી 15 લાખ સુધી તાત્કાલિક સહાય આપવામાં આવે છે.
સાવલી અને ડેસર તાલુકાના પ્રાથમિક શિક્ષકોની ક્રેડિટ સોસાયટીની આજે વાર્ષિક સાધારણ સભા હતી. આ વાર્ષિક સાધારણ સભાની અંદર સાવલી તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય આદરણીય શ્રી કેતનભાઈ ઇનામદાર ઉપસ્થિત રહીને સાધારણ સભાને પ્રોત્સાહિત કર્યા હતા. દર વર્ષે અમારી વાર્ષિક સાધારણ સભાની અંદર સમગ્ર વર્ષ દરમિયાન જે નાણાકીય હિસાબો થાય છે તેના હિસાબોનું વંચાણ કરવામાં આવતું હોય છે. સમગ્ર વર્ષ દરમિયાન સભાસદોને શક્ય તેટલા નાણાકીય લેવડ દેવડ માટે એમને લોન હોય કે બીજી કોઈ પણ એમની થાપણ હોય, તેની અંદર સુઘડ રીતે આયોજન કરવામાં આવતું હોય છે. દર વર્ષે અમે નિવૃત્ત થતા શિક્ષક મિત્રો, એમનું પણ સન્માન કરવામાં આવે છે. અમારા શિક્ષક મિત્રો જે હોય છે, એમના જે દીકરા ધોરણ 10 અને 12ની અંદર ઉત્તીર્ણ થતા હોય છે, એમને પણ અમે પ્રોત્સાહિત.
આપણી મંડળીમાં કેટલા સભ્યો છે, કેટલું ધિરાણ છે?
અમારી મંડળીની અંદર અત્યારે 1018 જેટલા સભાસદો છે. દર વર્ષે અમે 15 લાખ રૂપિયા જેવું ધિરાણ શિક્ષક મિત્રોને આપતા હોઈએ છીએ. આમ અમારા પ્રાથમિક શિક્ષક સભાસદોનું હિત થાય એ માટેની સમગ્ર વ્યવસ્થાપન કમિટી અમારું ધ્યાન રાખતી હોય છે.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.